સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો બ્યાસીના પોષવદી નવમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી વરતાલ મધ્યે શ્રી લક્ષ્મીનારાયણના મંદિર આગળ વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી વડોદરાના વાઘમોડિયા રામચંદ્રે શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જે કુપાત્ર જીવ જણાતો હોય ને તેને પણ સમાધિ થઈ જાય છે તેનું શું કારણ હશે? પછી
શાસ્ત્રની મર્યાદામાં ન રહેતો હોય એટલે એને કુપાત્ર.
આમ તો આગલા વચનામૃતમાં મહારાજે કીધું, આગલા વચનામૃતમાં મહારાજે કીધું કે ભગવાન એવો સંકલ્પ કરે ત્યારે બધાને થઈ જાય સમાધિ.
હે ભગવાન સંકલ્પ, આ આ જે સમાધિ ને આ વચનામૃતમાં સમાધિની વાત છે એ સંકલ્પથી સમાધિ નથી થઈ. એવું આમાં તો ઓલો ઇતિહાસ છે ને કે એને મહારાજના સંકલ્પથી સમાધિ નથી થઈ, મહારાજના દર્શનથી સમાધિ થઈ.
હા, મહારાજના દર્શનથી નથી
અને એ દર્શનથી સમાધિ થઈ છે એ આ ભાવમાંથી થઈ છે કે આ અતિ નિષ્પાપ થઈ ગયો છે એટલે એના અંતઃકરણ જે સમાધિમાં બે વસ્તુ છે એમ. એક તો મહારાજે કીધું કે ભગવાનના સંકલ્પથી થાય, એ તો પશુને હોતે થઈ જાય, પછી એમાં એને ભાવના હોય કે ન હોય કે અતિ પુણ્યશાળી હોય તો એવું નહીં, પાપી હોય એને સમાધિ થઈ જાય. અને આગલા વચનામૃતમાં બે વિકલ્પ કીધા હતા ને, અને ક્યારેક તો ભગવાનની મૂર્તિમાં એને જો અતિ ઓલું તણાઈ જાય, ખેંચાઈ જાય, અતિ પવિત્ર જીવ હોય તો તરત જ ખેંચાઈ જાય.
ખેંચાઈ જાય,
સામાન્ય જીવોને બધા એને નથી સમાધિ થઈ જતી ભગવાનની મૂર્તિમાં, એનું કારણ શું? તો એની અતિ પવિત્રતા નથી.
અતિ પવિત્ર.
પાપી જીવ હોય એને ભગવાનમાં કઈ ખેંચાણ થાય નહીં, ભગવાનની મૂર્તિ છે તોય એમાં મૂર્તિમાં ચમત્કાર છે તોય પણ એમાં એવું ખેંચાણ થાય. એટલે અહીંયા જે ખેંચાણ છે તો એની પવિત્રતાની વાત કરવા માંગે છે. અને એ પવિત્રતા આના ગુણ લીધો એને આવી. અહીંયા સમાધિ થઈ છે એમાં નહીં કે મહારાજના સંકલ્પથી કે એના કોઈ સાધનથી, એવું કે મહારાજની મૂર્તિના આકર્ષણથી, એમ નહીં, એકલું મહારાજની મૂર્તિના આકર્ષણથી. આનો જીવ પવિત્ર થઈ ગયો એટલે મહારાજની મૂર્તિનું આકર્ષણ છે એને કામ કર્યું. એવું મહારાજ આ સમાધિમાં આ લગાતાર આ લગભગ ત્રણ ચાર વચનામૃતથી એનું જ આવે છે ને, સમાધિ સમાધિ. વડતાલમાં મહારાજ સમાધિની જ વાતો જાજી કરી. પહેલા વચનામૃતમાં સમાધિની વાત કરી, દસમામાં હોતે દસમા વચનામૃતમાં ઓળખાણની, મહારાજની મૂર્તિની ઓળખાણની, મહારાજની મૂર્તિની વાતો વચનામૃતમાં વડતાલમાં વધારે કરી.
પછી વડોદરાના વાઘમોડિયા રામચંદ્રે શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો છે, હે મહારાજ, જે કુપાત્ર જીવ જણાતો હોય ને તેને પણ સમાધિ થઈ જાય છે તેનું શું કારણ હશે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ધર્મશાસ્ત્રને વિશે જે વર્ણાશ્રમના ધર્મ કયા છે તે થકી જે બાહ્ય વર્તતો હોય તેને સર્વે લોક એમ જાણે જે આ કુપાત્ર માણસ છે.
ઓલે પણ પ્રશ્ન શું છે, મહારાજ ભાદરણના પાટીદાર ભગુભાઈ એવો પ્રશ્ન પૂછ્યો કે મહારાજ આ સમાધિ તે કેમ થતી? અહીંયા વાઘમોડિયા રામચંદ્રજી એવો પ્રશ્ન પૂછ્યો કે મહારાજ કુપાત્રના સમાધિ કેમ થતી?
કે આ પ્રશ્નનો જવાબ તો મહારાજ આગળ આપી દીધો.
હે,
આ પ્રશ્નનો જવાબ તો મહારાજ આગલા વચનામૃતમાં આપી દીધો.
એ વચનામૃતમાં આપ્યો, એ બીજો જવાબ આપ્યો કે ભગવાનના સંકલ્પે કરીને થાય. અને ભગવાનની મૂર્તિમાં જો કાં તો કોઈ ભાવિક જીવ હોય, અને અતિ ભાવિક જીવનો અર્થ એવો છે કે અતિ ધર્મિષ્ઠ અને અતિ પવિત્ર પુણ્યશાળી જીવ હોય, અને જો એને ભાવના થઈ જાય તો એને સમાધિ થઈ જાય. આ તો પાપી જીવ છે અને એને સમાધિ થઈ ગઈ, પુણ્યશાળી અને ભાવના વાળો એવો તો નથી, તે મહારાજનો સંકલ્પ નથી, તો આને કેમ સમાધિ થઈ?
એમાં આવ્યું હતું ને પશુને ને પાત્ર કુપાત્ર ને બધાને હમ
સંકલ્પથી. એ ભગવાને સંકલ્પ કર્યો હોય તો થઈ જાય. આમાં તો ભગવાનનો સંકલ્પ નથી એમ કહેવાનું છે.
એમ કેમ ખબર પડે સંકલ્પ નથી?
પાપી છે. અને મહારાજ આ બધા તો બેઠા છે ત્યારે મહારાજને જોઈને થઈ છે સમાધિ. એટલે એટલે બધી જ જગ્યાએ ભગવાનનો સંકલ્પ હોય તો સમાધિ થાય એવું નથી. મહારાજને ત્રણ આ એક આ પણ એક જાતનો પ્રકાર છે એવું મહારાજને કેવું છે.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે,
એટલે મહારાજે જવાબ દીધો એની ઉપરથી ખબર પડે કે મહારાજનો સંકલ્પ નથી. નકર તો મહારાજ કહી દે કે ભગવાનના સંકલ્પથી થાય. એમ કહો છે ને કે ભાઈ આને કેમ ખબર પડે કે આને સંકલ્પથી નથી થઈ એમ, તો મહારાજે જવાબ એવો દીધો હોત કે ભગવાનના સંકલ્પથી થાય, પણ મહારાજે એવો જવાબ નથી દીધો. એટલે એનો અર્થ એવો છે કે મહારાજના સંકલ્પથી નથી સમાધિ થઈ, જવાબ ઉપરથી.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ધર્મશાસ્ત્રને વિશે જે વર્ણાશ્રમના ધર્મ કયા છે તે થકી જે બાહ્ય વર્તતો હોય તેને સર્વે લોક એમ જાણે જે આ કુપાત્ર માણસ છે.
એટલે મહારાજે કુપાત્રની વ્યાખ્યા કરી, કુપાત્ર સુપાત્રની વ્યાખ્યા કરી. ધર્મશાસ્ત્રના નિયમ કીધા એ પ્રમાણે વર્તતો હોય તેને સુપાત્ર માણસો એવું માને છે. ભગવાન માને છે એવું મહારાજે નથી કીધું, કે શાસ્ત્રો માને છે એવું નથી કીધું. પણ અહીં મહારાજે કીધું કે લોકની માન્યતા એવી છે કે લોકમાં સુપાત્ર કોણ? તો શાસ્ત્ર પ્રમાણે વર્તતો હોય તો સુપાત્ર, અને શાસ્ત્રની નિયમ પ્રમાણે ન વર્તતો હોય તો એને કુપાત્ર, એવું લોકમાં માન્યતા છે.
અને તે કુપાત્રને ભગવાન કે ભગવાનના સંતનો જો હૈયામાં ગુણ આવે,
એના જીવમાં જો ગુણ આવી જાય તો શાસ્ત્રની મર્યાદા પ્રમાણે નો ફીટ બેસતો હોય અને ભગવાનની મૂર્તિમાં ફીટ બેસી જાય, એને સમાધિ થઈ.
અને તે કુપાત્રને ભગવાન કે ભગવાનના સંતનો જો હૈયામાં ગુણ આવે તો એને એ મોટું પુણ્ય થાય છે. અને વર્ણાશ્રમના ધર્મ લોપ્યા હતા તેનું જે પાપ લાગ્યું હતું તે સર્વે નાશ થઈ જાય છે અને તે જીવ અતિશય પવિત્ર થઈ જાય છે. માટે એને ભગવાનના સ્વરૂપમાં ચિત્ત ચોંટે છે ત્યારે સમાધિ થઈ જાય છે. અને જે પુરુષ ધર્મશાસ્ત્રે કહ્યા એવા જે વર્ણાશ્રમના ધર્મ તેને પાળતો હોય ત્યારે તેને સર્વે લોક ધર્મવાળો જાણે. પણ ભગવાન
એટલે એટલે મારે ભાગવતના એકાદશ સ્કંદમાં શુદ્ધિ પ્રકરણ આવે છે. કેની શુદ્ધિ કેમ થાય? વસ્ત્રની શુદ્ધિ કેમ થાય? ધોવે કરીને થાય. એમાં ઊનના વસ્ત્ર હોય તો
ખાલી એમ ઝાપટી નાખે,
ઝાપટી નાખે, હવા પાસ કરે એટલે શુદ્ધિ થઈ જાય. એવી રીતે અનાજ શુદ્ધિ કરવું હોય તો
ચાળી નાખે અથવા તો
ચાળે, જોવે, કાંકરા વીણી નાખે, ધનેડા વીણી નાખે, શુદ્ધિ થઈ જાય. લોટ હોય તો ચાળે, ઘી તેલ હોય તો ગાળ, એવી રીતે શુદ્ધિ થાય. ઇન્દ્રિયોની શુદ્ધિ કેમ થાય?
ભગવાનમાં ચોંટે.
તપે કરે, તપે કરે. ભગવાનમાં ચોટે તો બધા એ તો એક આખી વાત જુદી છે, પણ આ બધા પદાર્થોની શુદ્ધિ કરવાની છે ત્યારે તો આમ એની શુદ્ધિ થાય. અંતઃકરણની શુદ્ધિ ભગવાનમાં, ભગવાનનું ચિંતન કરે ત્યારે એની શુદ્ધિ થાય. જીવની શુદ્ધિ કેમ થાય? જીવની શુદ્ધિ કેમ થાય? આ બધાની શુદ્ધિ કીધી છે, તો જીવની શુદ્ધિ કેમ થાય? હે,
ભગવાનના ભક્તને નિર્દોષ, ભગવાનના ભક્તને નિર્દોષ.
એ આમાં કીધું કે એને જો ભગવાનના ભક્તનો બહુ ગુણ આવી જાય તો એનો જીવ શુદ્ધ થઈ જાય, સમાધિ થાય, એવો સમાધિને લાયક થઈ જાય. જીવની શુદ્ધિ છે, બુદ્ધિની શુદ્ધિ છે, એ સાંખ્ય જ્ઞાનથી થાય, પણ જીવની શુદ્ધિ છે એ ભગવાનના ભગતનો ગુણ લેવાથી થાય. એમાં જો એને ગુણ આવી જાય તો એનો જીવ પવિત્ર થાય અને એના એનામાં મોક્ષને માર્ગે હાલવાની સામર્થ્ય આવે.
એના જીવમાં થવું જોઈએ. ખાલી આમ નાટકની ઢબે એને એમ થાય કે ઓહો બહુ સારા હો વિશ્વમંગલ સ્વામી, કેટલી દોડાદોડ કરે છે, ગોશાળામાં જઈ આવ્યા અને પાછા આવીને બે ગયા. નાટક ઢબે એના જીવમાં એને અદભુતતા થઈ જવી જોઈએ. ઓહો આ તો આપણાથી કંઈક છે વિશેષ બેઠક, તો એને એના જીવ શુદ્ધ થઈ જાય. મારે કે અતિ પાપી હતો, સમાધિ થઈ રામ વાઘમોડિયા રામચંદ્રજી જેને જાણે છે, એને એ અતિ પાપી હતો અને તો પણ એને સાધુનો ગુણ આવ્યો, બ્રહ્માનંદ સ્વામીનો ગુણ આવ્યો અને એને કંઈક સેવા કરી અને ભાવનાથી ભાવ પર અરે આપણે આ તો અતિ પાપી, આપણું કેમ થાય, અને આ કેવા ભગવાન જેવા છે, એવો એને ગુણ આવ્યો તો એને જીવ શુદ્ધ થઈ ગયો. ઇન્દ્રિય અંતઃકરણ ભલે એવા રહ્યા તો એને જીવ શુદ્ધ થઈ. જીવની શુદ્ધિનું સાધન ભગવાનનો અને ભગવાનના ભક્તનો ગુણ લેવાનો. બુદ્ધિની આનાથી શુદ્ધિ થાય, મનની આનાથી શુદ્ધિ થાય, ઇન્દ્રિયોની આનાથી, બધાના અલગ અલગ પદાર્થોની શુદ્ધિ આનાથી થાય. તો જીવની શુદ્ધિ છે એ ભાવનાથી થાય. ઉત્કૃષ્ટ ભાવના એને થાય એને વિશે તો ગોપીઓને ભગવાનમાં એવી ભાવના થઈ ગઈ તો એ શુદ્ધ થઈ ગયા, બ્રહ્મરૂપ થઈ ગઈ.
સ્વામીએ વાતમાં કીધું મોટા પુરુષને વિશે
હા, હીરો કોઈ વાતે ફૂટે નહીં.
સદભાવના નિર્વાસનિક
ભાવના એ જ એને નિર્વાસનિકપણાનો હેતુ છે. અને ઓલું એને વિશે સવાસનિકપણાનો હેતુ છે. એનો જીવ શુદ્ધ થઈ જાય.
માટે એને ભગવાનના સ્વરૂપમાં ચિત્ત ચોટે છે ત્યારે સમાધિ થઈ જાય છે. અને
પછી જો એનું ચિત્ત ભગવાનમાં ચોટે ત્યારે સમાધિ થાય. ઓલું તો ભગવાનનો સંકલ્પ કરે તેને ચોટે કે ન ચોટે, બધાને ખેંચી લે.
અને જે પુરુષ ધર્મશાસ્ત્રે કહ્યા એવા જે વર્ણાશ્રમના ધર્મ તેને પાળતો હોય ત્યારે તેને સર્વે લોક ધર્મવાળો જાણે. પણ ભગવાનને ભગવાનના સાધુ તેનો જો તે દ્રોહ કરતો હોય તો તે સત્પુરુષના દ્રોહનું એવું પાપ લાગે છે જે વર્ણાશ્રમના ધર્મ પાળ્યાનું જે પુણ્ય તેને બાળીને ભસ્મ કરી નાખે છે.
બોલે એક ઠેકાણે વચનામૃતમાં મહારાજે કીધું ને કે ધર્મવાળા ને અધર્મી બે પ્રકારના માણસો હોય, એક ધર્મવાળા બીજા અધર્મી.
એ શાસ્ત્રની મર્યાદા પ્રમાણે હાલે અને સાધુમાં એને ભાવના થાય. મહારાજને એવું કીધું, ઓલા શાસ્ત્રની મર્યાદા પ્રમાણે ન હાલે અને એને સાધુમાં ભાવના ન થાય. અહીંયા મહારાજે અહીં ક્રોસિંગ કીધું છે. શાસ્ત્રની મર્યાદા પ્રમાણે હાલતો હોય અને સાધુમાં ભાવના ન હોય તો એને ધર્મ વાળો જાણવો કે નહીં એમ. અને શાસ્ત્રની મર્યાદા પ્રમાણે ન હોય અને ભગવાનના સાચા સંત હોય અને એમાં એને એમ કે અતિ ગુણ આવી ગયો તો એને ધર્મ વાળો જાણવો કે અધર્મી જાણવો. અહીં ક્રોસિંગ છે, ઓલે પણ સીધે સીધું વાત. ત્યાં એટલું બતાવવું હતું મહારાજને કે મર્યાદામાં હાલવું એમાં એના એમાં વધારે આસ્તિકતા છે કે પછી સાધુમાં ભાવના હોય એ વધારે આસ્તિકતા, કોને કહે પ્રબળ આસ્તિકતા કઈ કહેવાય? તો ત્યાં મહારાજ એ કીધું બોલા કરતા પણ આ બેટર છે. અને એટલા માટે જ અહીં ક્રોસિંગમાં કીધું કે ઓલું ક્રોસ થાય તો આ વધારે.
માટે સત્પુરુષના દ્રોહનો કરનારો તે તો પંચ મહાપાપનો કરનારો તેથી પણ વધુ પાપી છે. શા માટે જે પંચ મહાપાપ કર્યા હોય તે તો સત્પુરુષને આશરે જઈને છૂટાય છે, પણ સત્પુરુષનો દ્રોહ કરે તેનો તો કોઈ ઠેકાણે છૂટાનો ઉપાય નથી.
એની શુદ્ધિનો ઉપાય નથી.
કેમ જે અન્ય ઠેકાણે પાપ કર્યું હોય તે તો તીર્થમાં જઈને છૂટાય છે, અને તીર્થમાં જઈને પાપ કરે તે તો વજ્રલેપ થાય છે. માટે સત્પુરુષનો આશરો કરે ત્યારે ગમે તેવો પાપી હોય તો પણ અતિ પવિત્ર થઈ જાય છે ને તેને સમાધિ થઈ જાય છે. અને સત્પુરુષનો દ્રોહી હોય ને તે ગમે તેવો ધર્મવાળો જણાતો હોય તો પણ મહાપાપી છે ને તેને કોઈ કાળે ભગવાનના દર્શન હૃદયને વિશે થાય જ નહીં. માટે જેને વિમુખ જીવ પાપી જાણે છે તે પાપી નથી, અને જેને વિમુખ ધર્મી જાણે છે તે ધર્મી નથી. ઇતિ વચનામૃતમ. એવી રીતે વરતાલનું ચૌદમું વચનામૃતમ જે તે થયું.